નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું મૂળા અને બાજરીના લોટનો પરાઠા. તેના માટે આપણે એક મીડિયમ સાઇઝનો મૂળો લઈશું. એને આપણે ધોઈ અને સારી રીતે પહેલાં તો છીણી લઈશું. મિત્રો, આપણે મૂળાને એકદમ સારી રીતે છીણી લીધો છે. હવે આપણે કપડું લઈશું અને કપડામાં આપણે મૂળાને એડ કરી અને એનું બધું જ પાણી છે એ આપણે નીચોવી લઈશું અને એકદમ મૂળાને આપણે કોરો કરી દઈશું, જેથી આપણે જ્યારે લોટની અંદર એડ કરીએ તો વધારે પાણી ના છોડે અને આપણને પરાઠા વણવામાં મુશ્કેલી ના પડે. મિત્રો, આ રીતે એને એક સાફ કપડામાં લઈ અને બધું જ પાણી એનું છે પ્રેશર આપી અને દબાવી અને બધું પાણી નિતારી દઈશું. મિત્રો, આપણે મૂળામાંથી બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે મૂળાને વાસણમાં લઈ લઈશું. હવે આપણે એમાં બાજરીનો આપણે એક વાટકી લોટ લીધો છે, એ લોટ આપણે આમાં એડ કરી દઈશું. આ લોટને આપણે હુંફાળા ગરમ પાણીથી બાંધીશું. ગેસ ઉપર મેં થોડું પાણી હુંફાળું કરી દીધું છે, નોર્મલ ગરમ, એનાથી જ આપણે આને તૈયાર કરીશું. આપણે અહીંયા મૂળાના પાન પણ લીધા છે, એને પણ આપણે આમાં એડ કરી દઈશું. એને પણ આપણે સારી રીતે ધોઈ અને ઝીણા કટ કરીને લીધા છે. ત્યારબાદ આપણે આદુ અને મરચાંની પેસ્ટ રેડી કરી છે, એને આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે અધકચરા આ ધાણા, જીરું અને મરીને ખાંડણીમાં ક્રશ કરીને રાખ્યા છે, એ આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલા તલ એડ કરીશું.
ત્યારબાદ આપણે અજમો લઈશું. અજમાને આપણે હાથ વડે થોડું ક્રશ કરી અને આની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે રેગ્યુલર મસાલા લઈશું. સૌ પહેલાં તો આપણે ધાણા પાવડર એડ કરીશું 1 ચમચી. આપણે અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું. આપણે 1 ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું અને આપણે મીડિયમ તીખું મરચું એડ કરીશું. હવે આપણે મીઠું એડ કરી દઈશું ટેસ્ટ મુજબ. હવે આપણે જે પાણીને હુંફાળું કર્યું છે એ પાણીથી આપણે લોટને તૈયાર કરી દઈશું. પહેલાં તો આપણે મિક્સ કરી દઈશું, એટલે મૂળામાં જે પણ પાણીનો ભાગ રહેલો હોય અને ભાજીમાં એ આપણો લોટની અંદર સારી રીતે બાઇન્ડિંગમાં મળી જાય. હવે આપણે નોર્મલ ગરમ પાણી લીધું છે, એને આમાં થોડું થોડું એડ કરી અને આપણે લોટ તૈયાર કરીશું. લોટને આપણે નોર્મલ જ રાખીશું, બહુ ઢીલો નહીં કરીએ અને બહુ કઠણ પણ નહીં કરીએ. આ રીતે હાથ વડે ભાર આપી અને લોટને આપણે રોટલી વણી શકાય એવો તૈયાર કરી દઈશું. મિત્રો, આપણો લોટ થોડો મીડિયમ સાઈઝ આપણે કરી દીધો છે. આપણે બાઇન્ડિંગ માટે એકાદ ચમચી ઘઉંનો લોટ એડ કરીશું. હવે આપણો જો લોટ ઢીલો થઈ ગયો હોય તો સરસ રીતે બાઇન્ડિંગ આવી જશે. તમારા મિત્રો, આપણે લોટમાંથી એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લીધો છે. એને આપણે થોડો લોટ લગાવી અને હાથની મદદથી થોડો ગોળ શેપ આપી દઈશું અને આ રીતે આપણે એને થોડો મોટો કરી દઈશું.
હવે આપણે નીચે થોડો લોટ લગાવી દઈશું અને ઉપર પણ આપણે થોડો લોટ એડ કરી દઈશું. અને પરાઠાને આપણે ધીમે ધીમે ફેરવતા જઈ અને વેલણથી એકદમ ધીમે ધીમે આપણે વણી લઈશું. આપણે વાટકી અથવા તો એના મદદથી આને ગોળ શેપ આપી દઈશું. મિત્રો, આપણે મોટો પરાઠો વણી દીધો છે. આપણે એના ઉપર આ રીતે એક ઢાંકણ અથવા તો ડીશને આપણે ઊંધી પાડી દઈશું અને એના ઉપર દબાવી અને આપણે વધારાનો જે લોટ છે એને આપણે કટ કરી લઈશું. આપણે હવે ઢાંકણને ઊંચું કરી દઈશું. હવે આપણે પરાઠાને હાથમાં લઈ અને તવા ઉપર પહેલાં તો થોડું તેલ લગાવી દઈશું. મિત્રો, આપણે નોનસ્ટિક તવા ઉપર થોડું ઘી અથવા તો તેલ લગાવી દઈશું. હવે આપણે પરાઠાને હાથ વડે ઉચકી અથવા તો ચમચા વડે ઉચકી અને એને નોનસ્ટિકમાં એડ કરી દઈશું. હવે આપણે પરાઠાને આમાં એડ કરી દઈશું. હવે આપણે મીડિયમ ગેસ ઉપર પરાઠાને શેકાવા દઈશું. નીચેની સાઈડ થોડું શેકાય ત્યારબાદ આપણે એને પલટાવી દઈશું. ઉપર પણ આપણે થોડું ઘી લગાવી દઈશું. હવે આપણે નીચેની સાઈડ પરાઠાને સારી રીતે શેકાવા દઈશું. ત્યારબાદ આપણે નીચે થોડું શેકાય પછી આપણે એને પલટાવીશું. ગેસને આપણે એકદમ મીડિયમ જ રાખીશું, જેથી કરીને પરાઠો નીચે બળી ના જાય. હવે આપણે આ જ રીતે બીજા પરાઠાને પણ વણી લઈશું. મિત્રો, આપણો પરાઠો નીચે સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એને પલટાવી દઈશું.
ઉપર આપણે થોડું ઘી એડ કરી દઈશું. પરાઠાને ઘીમાં તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેલમાં પણ તમારે આને બનાવવા હોય તો બનાવી શકો છો. નીચેની સાઈડ પણ આપણે આ રીતે પરાઠાને શેકાવા દઈશું. ત્યાં સુધી આપણે બીજા પરાઠાને પણ તૈયાર કરી લઈશું. મિત્રો, આપણો પરાઠો નીચેની સાઈડ પણ શેકાઈ ગયો છે. ફરી આપણે એને પલટાવી અને આ સાઈડથી પણ શેકી લઈશું, જેથી આપણો પરાઠો ઉપરનો પડ થોડું ક્રિસ્પી થઈ જાય. આ રીતે થોડું પ્રેસ કરતા રહીશું અને ગેસને હવે આપણે ફૂલ રાખ્યો છે. આ રીતે ઉપર નીચે થોડું પલટાવતા રહીશું, જેથી પરાઠો ચારે બાજુથી સારી રીતે શેકાઈ જાય. મિત્રો, રેડી છે આપણા મૂળા અને બાજરીના પરાઠા. ઉપરથી પણ એકદમ સરસ એવા ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે અને આપણે દહીં સાથે સર્વ કરીશું. મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. મિત્રો, મારા વિડીયો જો તમને ગમતા હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂર શેર કરો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.